લોકસભાની ચૂંટણી પહેલાં ચોટીલા તાલુકા કોંગ્રેસમાં ભંગાણ સર્જાયું છે. મોટી મોલડી તાલુકા પંચાયત બેઠકના કોંગ્રેસમાંથી ચૂંટાયેલા સભ્ય રતાભાઈ વાઢેર સહિત 25થી વધુ આગેવાનો ભાજપમાં જોડાયા છે. મોટી મોલડી ગામના 25થી વધુ આગેવાનોએ ભાજપનો ખેસ ધારણ કર્યો છે. નગરપાલિકાના પૂર્વ પ્રમુખ છત્રજીતભાઈ ખાચર તેમજ જિલ્લા ભાજપ પ્રમુખની આગેવાની હેઠળ રતાભાઈ વાઢેર સહિતના આગેવાનો ભાજપમાં જોડાતા લોકસભાની ચૂંટણી પહેલાં કોંગ્રેસને મોટો ફટકો પડ્યો છે. લઘુભાઈ દાદલનો અહેવાલ, ચોટીલા.
હાલની દેશની પરિસ્થિતિ જોઈએ તો દેશ આતંકવાદ, ભ્રષ્ટાચાર, જાતિવાદ જેવા દુર્ગુણોથી અને એના દૂષણોથી પીડિત છે. એની સામે ભાજપ સરકાર, મોદી સરકાર સિવાય બીજા કોઈ પક્ષ કામ કરી શકે તેમ નથી અને નક્કર પગલાં લઈ રહ્યા છે.